હાથ ધરાઈ?
પાલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સવારે 4:30 વાગે આશરે પાલડી બાટામાં એક ઈસમ છે નેસલ પરેશભાઈ ઠાકોર કરીને, જેની 38 વર્ષની ઉંમર છે, એને ઉપર 4થી 5 માણસોને હુમલો કરે છે અને આ હુમલામાં એમની મૃત્યુ થઈ ગઈ છે. અને એ સંદર્ભે પોલીસે તાત્કાલિક સીન ઓફ ક્રાઇમને કોર્ડન કરીને અને જુદા જુદા ટીમ બનાવીને તપાસ હાથ ધરી છે.
સાહેબ, જેની હત્યા થઈ છે કોણ હતું ને જે રીતના ઘાતકી હત્યા થઈ, શું કારણ લાગી રહ્યું છે?
પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ જૂની અદાવત હોય છે એવી દિશામાં પોલીસ તપાસ કરે છે અને સીસીટીવી ઉપર જો પણ આપણે તપાસ ચાલુ છે.
સર, મૃતકનું નામ શું છે, એનું બેકગ્રાઉન્ડ શું છે, ક્યાં હતો, કેટલા વાગ્યાની આ ઘટના છે?
સવારે 4:30 વાગે આશરેની ઘટના છે અને નેસલ પરેશભાઈ ઠાકોર મૃતકનું નામ છે અને જમીન લેવેચનો એ કામ કરે છે અને કોને હત્યા કરી છે એ તપાસ અત્યારે ચાલુ છે.
હાલ કઈ દિશામાં સર તપાસ હાથ ધરાશે?
આપણે શંકાસ્પદ જો છે એની દિશામાં અને સીસીટીવી જો ટ્રેસ કરીને છે એની દિશામાં તપાસ ચાલુ છે.
સાહેબ, ગાડી આવી હતી, કઈ ગાડી આવી હતી અને કેટલા લોકો હતા? કારણ કે જે સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે કે તીક્ષ્ણ હથિયારથી ઉપરા છાપરી ઘા કરે અને પછી ગાડી ચડાવવાનો પ્રયાસ કરે છે. શું આખો બનાવ છે?
એની ઓળખાણનો પ્રયત્ન અત્યારે ચાલુ છે અને એ તપાસમાં મળી જશે.
સાહેબ, આને 2011માં પણ કોઈ હત્યા કરી હતી જે મૃતક છે, એ શું હતી, શેની હકીકત શું છે એમાં?
એ અગાઉ એક મર્ડરની એમાં ઇન્ફોર્મેશન છે અને એને ઉપર કે એમાંથી કોઈ અદાવત છે એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે.
એટલે સાહેબ, હોઈ શકે શંકા કે જે અગાઉ હત્યા કરી હતી એટલે તેના મૃતકના કોઈ સગા દ્વારા તેની હત્યા કરવામાં આવી હોય કે તેના ભાઈઓ દ્વારા?
અત્યાર સુધી કોઈ પણ પોસિબિલિટી રૂલ્ડ આઉટ કર્યા નથી અને એ દિશામાં પણ તપાસ ચાલુ છે.